જૂનાગઢમાં કેશોદમાં રણછોડરાયજી મંદિરે અનોખા હિંડોળાના દર્શન રાખવામાં આવ્યા. તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. પવિત્ર અને પાવન શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે અનેક જગ્યાએ મંદિરોમાં ભગવાનને હિંડોળા ઝુલાવવામાં દર્શન રાખવામાં આવી રહ્યા છે. કેશોદમાં મોટી હવેલી સદર ચોકમાં સાંજે હિંડોળાના દર્શન રાખવામાં આવે છે. અસંખ્ય લોકો દર્શન કરવા માટે આવે છે. ત્યારે રણછોડરાયજી મંદિર ખાતે પણ દરરોજ અલગ અલગ શૃંગાર સાથે હિંડોળાના દર્શન રાખવામાં આવી રહ્યા છે, જેનો ધર્મપ્રેમી જનતા લાભ લઈ રહી છે.
આજ રોજ આપણે પવિત્ર અષાઢ માસની બીજથી શરૂ થતા હિંડોળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજરોજ ફૂલકાજરી ત્રીજ એટલે કે પુષ્પના હિંડોળા દર્શનનો આજે વારો છે અને તેના પુષ્પના હિંડોળા કરેલા છે. આ હિંડોળા માસ દરમિયાન એક માસમાં હિંડોળામાં વિવિધ પ્રકારના હિંડોળા દર્શન સજાવવામાં આવે છે. તેમાં શાકભાજીના દર્શન હિંડોળા થાય છે, ફ્રૂટના હિંડોળા થાય છે, તેમજ વિવિધ શૃંગાર કરવામાં આવે છે. ઘરેણાના પણ આભૂષણના હિંડોળા કરવામાં આવે છે. આ હિંડોળા મહોત્સવ અંતર્ગત દર વર્ષની જેમ આ વખતે પણ તારીખ 2/8/2025ના રોજ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલું છે. તો દર વર્ષની જેમ આ વખતે પણ શ્રીમદ ભાગવત સપ્તાહનો લાવો લેવા રણછોડરાય મંદિર ટ્રસ્ટ દ્વારા આપ સર્વને ભાવભર્યું આમંત્રણ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.